નમસ્કાર, જય જવાન જય કિસાન. હું છું જીતેશ સખરેલિયા, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. અને આજે આપણે મગનું મારા ઘરના ખેતરમાં, મારા પોતાના ખેતરમાં જ વાવેતર કરવાનું છે. એટલે મગ આમ આપણે આમાં તલ વાવેલા હતા, આમ કાયદેસર ઉનાળુ તલ હતા. ઉનાળુ તલ બહુ સારામાં સારું ઉત્પાદન આપણે થયું હતું. વીઘે કાળા તલ હતા, પંદર મણનું ઉત્પાદન આપણે થયું હતું. પણ પછી ટાઈમના અભાવના હિસાબે પછી થોડુંક વાવેતરમાં લેટ થાય એમ હતું. કપાસ દર વર્ષે નહોતો વાવ્યો, આપણે દર વર્ષે કપાસ વાવી દઈએ છીએ અને નકર ઓણ થોડુંક લેટ થયું હતું ને એની હિસાબે પાછું દર વર્ષે છેલ્લા એમ માનો કે દસક દસથી બાર વર્ષથી આપણે કપાસ ઉજેરીને મોટો કરી અને ડૂબી જતો. અને અમારા ડૂબની જમીન છે એટલે ડૂબી જતો, એટલા માટે ટૂંકમાં ઓણ કપાસનું વાવેતર નહોતું કર્યું. નકર તલ કદાચ હોય આપણે ડેમ ડેમવાળા ખેતરમાં તો કપાસ વાવેલો કપાસ વાવેલો જ હોય, પછી ડેમ જ્યારે ભરાય તે કપાસ ડૂબી જતો હોય. ઘણા વર્ષો થયા, તમે આગળના વિડીયો કદાચ જોયા હશે, કારણ કે આપણે ત્રણેક વર્ષ થઈ ગયા યુટ્યુબમાં આવ્યા એને, એટલે કદાચ આગળના વિડીયો જોયા હોય તો ખ્યાલ હોય. એટલે એની હિસાબે ટૂંકમાં આપણે ઓણ કપાસનું વાવેતર નહોતું કર્યું. પછી થોડુંક તલનું વાવેતર કર્યું, એને લગભગ પચીસ કે અઠ્ઠાવીસ દિવસ જેવું થયું છે અને એ તલ ટૂંકમાં અત્યારે બળી ગયા. વરસાદ અમારે જો કે એવો બધો નથી, કોઈ નદીઓ હાલે એવો કે ખેતર ખેતર બારા આપણે ખોપટ પાણી વયા જાય એવો વરસાદ નથી, પણ ટૂંકમાં વરસાદ ઝીણો ઝીણો એક ધારો વરહા રાખ્યો. એટલે તલ આપણે બે જણાના વાવેલા હતા, અમારા અને એક સામેની સાઈડ અશ્વિનભાઈના. એટલે બેના તલ હાઈ ક્લાસ ઉગી ગયા હતા, ઉગીને ઉગીને આવડા આવડા થયા તા માથે વરસાદ સતત વરહા રાખ્યો, એની હિસાબે બળી ગયા. એટલે હવે ખેતર પડ્યું ખાલી અને ડેમ કંઈ ભરાતું નથી. વરસાદ એવો કોઈ આશા દેખાતા નથી કે વરસાદના આસાર કે ડેમ ભરાઈ જાય એવું કોઈ વસ્તુ દેખાતી નથી. એટલા માટે ટૂંકમાં આપણે મગ વાવી દઈ તો પછી આમાં કેવું થાય, આપણે અત્યારે વાવી નહીં, પછી શિયાળુ પિત્ત વાવવા જાય તો પછી પાણી ઘટે, કારણ કે નબળું વરસ એટલે પાણી ડેમમાં નથી ને, એટલે કૂવામાં પાણી ન હોય ને બોર માથે હાંકવાનું થાય પછી લાંબુ પિત્ત ન થાય. એટલે એટલા માટે ટૂંકમાં આપણે મગનું વાવેતર કરવું છે. તો મગ ક્યાં છે આપણે? આશાપુરા, જય આશાપુરા સીડ્સ. એટલે વીઘે એને લગભગ વીસક બાવીસ મણ જેવું લગભગ થયા હતા એક વીઘાની અંદર, બાવીસ મણની કે વીસ મણની આજુબાજુ ટૂંકમાં થયા હતા. મગફળી લેવાઈ ગઈ, મગ લેવાઈ ગયા ને પાછા ઘઉં થઈ ગયા હતા. એટલે ત્રણ પિત્ત એમાં થયા હતા. એટલે એ પાણી હોય તો થાય, બાકી તો આપણે તો અત્યારે તો એક જ લાલચ છે કે મગ થઈ જાય, બાકી પાછળ પિત્તની કોઈ લાલચ છે નહીં, પાછળ પાણીની કોઈ વ્યવસ્થા છે નહીં ઓણકા વરમાં એમ. એટલે મગનું બિયારણ આ છે આશાપુરા, જય આશાપુરા સીડ્સ. અને ટૂંકી મુદતના છે. પછી બીજા નંબરમાં શીંગાની લાંબી થાય, દાણો મોટો થાય છે, પછી ઉતારામાં સારા છે ને ઝાડવાની ક્ષમતા પણ સારી થાય છે, જેથી કરીને આપણે વાઢવામાં કે કોઈ ખરતા નથી, પણ બધી રીતે મગ સારા છે. એટલે આ મગ છે ને વીઘે આપણે વાવવાના છે ત્રણથી સવા ત્રણ કિલો. એટલે એમાં રોટર ચડાવ્યા છે આપણે, આગળ તમને બતાવું. અને ખાતર નાખવાનું છે આઠ આઠ કિલોની આજુબાજુ જ એનપી બાર બત્રીસ સોળ આઠથી નવ કિલોની આજુબાજુ જ નાખવું, કારણ કે તલમાં આપણે નાખ્યું હતું. અને મગમાં તો હું આવડી આવડીક લીટી થાય, ચાર લીટીએ વાવવા છે આપણે વીસની જારીએ, વાતર એના એ તલમાં હતા એ, અને ચાર દાતાએ વાવવા ટૂંકમાં. એટલે એ આગળ તમને બધું બતાવું. અને મગમાં આપણે પટ માર્યો છે, મગમાં આપણે પટ માર્યો છે આનો, આ છે વિટાવેક્સ અને થાયરમ બે મિક્સ આવે. અને આ એક બીજો એક પાવડર છે જેથી ઉગાવો સારો આવે. એટલે બે વસ્તુનો પટ મારેલો છે. પટ મારીને કાયદેસર મગ અત્યારે સુકાય છે, તમે જુઓ. એટલે નવક વીઘાની આજુબાજુ મગ થાય. આપણે ટોટલ ચાલીસ કિલો મગ આવ્યા છે, એમાં પછી જેટલા વધઘટ થાય એટલા પાછા દેવાની ટૂંકમાં એ રીતે આપણે લઈ આવ્યા છીએ. એટલે મગ ત્રણથી સવા ત્રણ કિલો જ આપણે વાવવા છે. આપણે ઓરણીમાં જો આમાં છે ત્રણ દાતા, આમાં છે ચાર દાતા અને આમાં છે બત્રીસ દાતા. એટલે આ તો અત્યારે અધેર જ ઉપાડેલું ડુંગળીનું અને તલનું છે. આ ચાર દાતા રહ્યા ને એ વીસની જારીએ ફિટ કરેલા છે, એટલે એ ચાર દાતા ટૂંકમાં વાવવા છે. વાતર આપણે એનું એ ટૂંકમાં અને જીપીએસથી જ વાવવાનું છે. જીપીએસનું તમને આગળ તલ તલ વાવ્યા ત્યારે બધી સમજાવી દીધું કેવી રીતે જીપીએસ આપણે સ્ટાર્ટ કરવું જોઈએ, તો એ બધું તમને સમજાવેલું છે. બાકી તો બધું ઓરણીનું સેટિંગ આપણે એમને રેડી છે ને બીજી કોઈ વસ્તુ આપણે હાંકતા નથી, એટલે ઓરણીનું સેટિંગ હોય, કારણ કે આપણે દાંતી હાંકવા અટાણ ક્યાંય ગયા નથી, રાપ હાંકવા ક્યાંય ગયા નથી, ઓરણી એમને જોડેલી જ એમને પડી છે, એટલે એનું કોઈ સેટિંગ કરવાની કાંઈ જરૂર નથી. આમ કાયદેસર બળેવને દિવસે હું અડદ અડદ વાવવા ગયો હતો તે દિવસ આપણે વિડીયો નહોતો બનાવ્યો. તે દી અડદ બપોર પછી વાવવા ગયો તો રક્ષાબંધનને દી, એટલે તે દી આપણે વીસેક વીઘાના વીસથી બાવીસ વીઘાના અડદ વાવ્યા હતા. એટલે અડદ જે રીતે વાવ્યા ને એવી જ રીતે આપણે મગ વાવવાના છે. એટલે મગમાં આપણે શક્કર ચડાવ્યા ચાર નંબર, આમાં બબે ત્રણ ત્રણ દાણા જાય ને એટલે રેડી. ખાતરમાં પણ બદલાવી નાખ્યા છે. ખાતર આપણે થોડું નાખવું છે ને પછી ઓલા મોટા હોય ત્રણ નંબર તો એમાં ખાતર વધુ વહી જાય ને કાં ઓર દબાવવો પડે વધુ, એટલે એમાંય આપણે ચાર નંબર જ ચડાવી દીધા. એમાંય ચાર રોટર ચડાવ્યા છે અને આગળ ચાર છે. અને મગ કાયદેસર આ રીતે પટ મારીને સૂકવી દીધા છે. પાંચેક મિનિટ સુકાઈને એટલે બધું થઈ જાય રેડી. કેમ સુકાઈ ગયા? હાલો તો ભરો. મિત્રો આપણે વાવેતર જો થઈ ગયું કમ્પ્લીટ, અને વાવેતર થઈ ગયા પછી ખાતરની ઓરણીને બધું જો ધોઈ નાખ્યું આપણે. અહીંયા જ પાણી ચાલુ છે અને પાછળ પાણી પોતે થઈ ગયું ચાલુ, એટલે અડધું તો પી ગયું હોતે ને વાવેતર જો બધું મગનું થઈ ગયું. મગ આપણે ગયા વીઘે સવા ત્રણ કિલો અને આટલો ઓર ખોલેલો હતો આટલો ચાલુ તમને જોવો તમે એટલો દાણા ટૂંકમાં આવે ને એટલો ઓર ખોલેલો હતો અને ચાર નંબર રોટર હતા, ફૂલ ફેરી છે. ખાતરમાં પણ આપણે નાખવું તો એટલું છ સાત કિલો વીકે ગયું, એટલે એટલું જ નાખવું હતું. જોકે નાખવું તો આઠ કિલો જ, પણ સાત કિલો જ ગયું, એટલે વાંધો નહીં ટૂંકમાં આમાં, કારણ કે તલ વાવ્યા ને ત્યારે આપણે નાખ્યું જ હતું, એટલે વાવેતર થઈ ગયું કમ્પ્લીટ. અને ઘણા ભાઈઓને એમ હોતી હોય કે ભાઈ ગેરવાળી ઓળણી, ગેરવાળી ઓળણી, ગેરમાં રોટર ફેરવવા ન પડે, કે ગેર તમે આમ બદલાઈ નાખો એટલે રોટર બદલાવા ન પડે. પણ બધાયને તો ગેરવાળી ન હોય. પણ મારું કહેવાનું મતલબ એમ એમ છે કે જેને ગેર ન હોય એને રોટર ફેરવવાની આરાહ ન કરાય. ખાતરમાં આપણે જેટલું નાખવું હોય એ રીતના રોટર ચડાવી દેવાય, અને બિયારણે જે રીતનું નાખવું હોય ને એ રીતના રોટર ચડાવી દેવાય. પછી આખા આખા ભરાઈને જાય ને એટલે કમ્પ્લીટ જ થાય, એમાં કાંઈ ઘટે જ નહીં. મગના આપણે કેમ તમે જોયા બબે ત્રણ ત્રણ દાણા જતા હતા, એટલે એક ધારું રેડી થયું. અને હરખે હરખો માપ ઉતારવા સારું, ઘાટા પારવું થાય નહીં, ખેડૂતનું બગડે નહીં. અને જોકે આ તો આપણું ઘરનું જ હતું, પણ આપણે બીજે હોતે વાવવા જાય છીએ, પણ કોઈ દી આજ વીસ વર્ષથી આપણે આ કામ કરીએ છીએ, પણ કોઈ દી કોઈનું ફરિયાદ આવી નથી. છેલ્લા પહેલાં બે વર્ષો બે વર્ષમાં થોડી ઘણી આવી હતી પહેલાં વર્ષમાં, કે કારણ કે ત્યારે તો આપણે શીખતા એટલે બધું પરફેક્ટ ન હોય. અને અત્યારે તો ઝાઝો ફેર પડે જ નહીં એમ માનો ને કે ફેર પડે કે અત્યારે આપણે ત્રણ કિલોની આજુબાજુ વાવતા તો સવા સવા ત્રણ કિલો ગયા, એટલે સો સો દોઢસો કે બસો ગ્રામનો ફેરફાર થાય. પણ ડુંગળી આપણે વાવી છીએ એમાંય વીસ પચીસ ગ્રામ કે પચાસ ગ્રામનો ફેરફાર થાય. લસણ વાવતા હોય તો એમાં એ રીતે, ઘઉં વાવતા હોય તો એ રીતે, કોઈ પણ વસ્તુ વાવતા હોય આપણે તો ફેરફાર ઝાઝો થાય નહીં ટૂંકમાં. લસણ વાવતા હોય તેમાં બે ત્રણ કિલાનો આઘા પાછો થાય, ઘઉં વાવતા હોય તેમાં પાંચસો ગ્રામ કે કિલાનો આઘા પાછો થાય. પછી જેવી વસ્તુ ધાણા વાવતા હોય તો ધાણામાં આપણે માની લો કે સાડા ત્રણ કિલો વાવવો હોય તો કાં વધીને પોણા ચાર જાય, કાં સવા ત્રણ જાય, અને કાં પછી સાડા ત્રણ વહી જાય. એટલે બધે હરખે હરખું નીકળતું ન હોય, પણ સો બસો ગ્રામનો ફેરફાર થતો હોય. એટલે માઇન્ડ ટૂંકમાં આપણે એ રીતનું રાખવાનું કે બધે હરખે હરખું નીકળવું જોઈએ. આપણે આ ખેતર વાવ્યું એટલે એથી બીજું ખેતર વાવવા જાય એથી એ સારું થવું જોઈએ, એવી ગણતરી રાખી. એટલે કોઈ દિવસ વાવેતરમાં આપણું ટ્રેક્ટર કોઈ દી ઊભું ન રહે, આ રીતની વાત હતી. એટલે બધાયને તો મેં જેમ વાત કરી એમ ગેરવાળી ઓળણી ન હોય, પણ રોટર બદલાવાની આરા નહીં કરવાની. રોટર તમે બદલાઈ નાખો એટલે કોઈ દિવસ વાતર વાવેતર તમારું છે ને બગડે જ નહીં, એક જ ધારું થાય, ઘાટા પારવું થાય જ નહીં. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વિડીયોમાં નવી વાત સાથે, નવા વિચાર સાથે. મળશું પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.